પરિચય?
હું નીતિન મહેતા, અન્નપૂર્ણા માતાજી મંદિર ટ્રસ્ટના પ્રમુખ.
મહાપ્રસાદીનો બગાડ કરશો નહીં.
મિત્રો, આજે તારીખ પચીસ ને મંગળવારે છવ્વીસ તારીખે અન્નપૂર્ણા મંદિરની સાલગીરી નિમિત્તે જાહેર ભંડારાનું આયોજન રાખવામાં આવ્યું છે અને તેમાં આપ જોઈ શકો છો એ હજારોની સંખ્યામાં મેદની ઉમટી છે.
અહીં દરેક ભક્તો પ્રસાદી લઈ શકે એ માટેની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે.
અને આવતીકાલે કુંવારિકા પૂજનનું વિશેષ કાર્યક્રમ રાખવામાં આવે છે અને તેમાં આશરે ત્રણસો ઉપર કુંવારિકાઓ, એક બે વર્ષની ઉંમરથી લઈને દસ વર્ષની ઉંમરની એવી ત્રણસો જેટલી કુંવારિકાઓનું પૂજન પણ અહીંયા શાસ્ત્રોક્ત રીતે વેદ પંડિતો દ્વારા થવાનું છે. ત્યારે આપ સૌ ભાવિક ભક્તોએ જે કંઈ સહયોગ આપ્યો છે તે માટે હું આપનો આભારી છું. આપ આવતીકાલે પણ આ પ્રોગ્રામમાં આવો અને નિહાળો તેવી આપને આગ્રહભરી નિમંત્રણ પાઠવું છું. ધન્યવાદ. જય માતાજી.
IBPN તરફથી દક્ષા ભાવસાર, સુરત.